આવું હોય? આવું કરાય? રોજ રોજ મારા ઘરે માગવા હેલી આવે. એક દી કે ખાંડ આપો ને, એક દી વાટકો લઈને આવી, ચા આપો ને, એક દી ડીશ લઈને આવી, ચાર બટેકા આપો ને મને, મારે ખાલી થઈ ગયા છે. હાર હાર ચણાના લોટે આપી દો ને, મારે ભજીયા બનાવે ને ચણાનો લોટ છે ને છોકરાઓને ચણા ભજીયા ખાવા છે, તો બટાકાય નથી ને ચણાનો લોટે નથી. એક જ દિવસ હું એની પાસે માગવા ગઈ. મેં કીધું કે તમે કાલ ઓલો 5 તોલાનો સોનાનો હાર બનાવ્યો ને એ મને આપો ને. મારી હારી બોલવાય ના રે, મોઢા ઉપર દરવાજો બંધ કરી દીધો મારી ઉપર. મારી હારી અહીંયા માગવા હેલી આવે. મેં કે ખોટું માગ્યું તું? ખાલી 5 તોલાનો હાર માગ્યો એની પાસે તો મોઢા ઉપર દરવાજો બંધ કરી દે, બોલવાય ના રે. હું નહીં આપું કંઈ.
प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या।
પંચાયત પોતે કરે અને બીજાની પત્તર ઠોકે બેઠા બેઠા. અમાર સામેવાળા માસી કાલે હું ને તમારા ભાઈ બે બેસણામાંથી જઈને આવતા હતા ને, તો મને કે કોણ ગુજરી ગયું? મેં કીધું અમારા દૂરના સગા છે ને એ ગુજરી ગયા ને તો એના બેસણામાંથી અમે આવ્યા. કે ઠીક. પછી મેં કીધું માસી તમારે ક્યારે જવાનું છે? તો મને કે મોટા ન્યા 15 દી રહી લઉં ને પછી નાના ન્યા 15 દી જઈશ. સારું એમ કરીને જતા રહ્યા એમના ઘરે. હું ઘરમાં આવીને મારું કામ કરવા માંડી. પછી 10 મિનિટ રહીને એમને લાઈટ થઈ કે આ સ્નેહાબેન તો મને કહી ગયા કે તમારે ક્યારે ઉપર જવું છે એમ. પછી આવ્યા 10 મિનિટ રહીને મારા ઘર બાંધીને ગયા. મારી કેટલું બાંધ્યા.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.
પંચાયત પોતે કરે ને બીજાનું.
જરૂર. ટીચર્સ, પીટીએમમાં તમારે અમુક બાબતોનું ધ્યાન રાખવાનું છે. પહેલી વાત કે કોઈ પણ પેરેન્ટ્સ કોઈ પણ પ્રકારની કમ્પ્લેન કરે, તમારે બાળકની કમ્પ્લેન કરવાની નથી. પછી સવાલ શું એડમિશન ઉપર આવીને ઊભો રહી જાય, પછી નેક્સ્ટ યર એડમિશન નો લે તો. અને બધા ટીચર્સે પ્રોપરલી મેકઅપ કરીને આવવાનું છે, સરસ તૈયાર થઈને આવવાનું છે. એનું રીઝન હું નહીં કહું કે શું કામ, પણ તૈયાર થઈને આવવાનું છે. અને એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ બે પેરેન્ટ્સ ભેગા ન થાય, અને જો એવું થયું તો તમારે એમની પાસે જઈને એમને છૂટા પાડવાના છે.
પછી શું એ આપણી સ્કૂલની વાટે છે તિલક. અને મેડમ, તમારી પહેલી પીટીએમ છે ને, તો તમે રીના મેમ સાથે બેસજો, એટલે તમને ખ્યાલ આવે કે પેરેન્ટ્સને કઈ રીતે હેન્ડલ કરવા. અને જો તમારે છોકરાઓની કોઈ પણ પ્રકારની કમ્પ્લેન કરવી છે તો એ પેરેન્ટ્સને મારી પાસે મોકલી દેજો, એ હું સંભાળી લઈશ. અને જો પેરેન્ટ્સ પાસેથી તમારી કોઈ પણ પ્રકારની કમ્પ્લેન આવી તો તમારી એક દિવસની સેલેરી કટ થઈ જશે.
ગંગા આયા, ઘડીક બેહીએ આપણે. તે તારું નામ ગંગા ને મારું નામ જમુના, હે આપણો સંગમ થઈ ગયો એટલે હારુંથી બાજુ બાજુ રહેવા આયા નહીં લી. સગા અમારા એક છે ને, એમને ત્યાં રાંદલ હતા એટલે અહીંયા આગળ ગયા હતા. ગિફ્ટ લા તે મારા હાથમાં જોઈને ગિફ્ટ આલી ત્યાં આગળથી. અત્યારે તો બધું ચલણ ચાલે ગિફ્ટ આલવાનું, એટલે ગિફ્ટ આલી ત્યાં આગળથી. હારું બેન, અત્યારે કાચના વાસણો આલે છે. પહેલા જમાના તો ડબલા ઉપર નામ લખી લખીને ઘર જુદા થાય ને ત્યારે લોકો અડધું ઘર લઈ જતા હતા. મારી દેરાણી લુચ્ચી લઈને જતી રહી હતી બધું કેટલું તે વાસણો મારા નામ હતા ને, તો મને ત્યારે આંખે ઝાકપ હતી ને તો કે મારા ઘરનું જ, મારા ઘરનું જ. કેટલું લઈ ગઈ, ઠોકી ગઈ, લઈ હું ગઈ ત્યાં શું. અત્યારે તો કાચના જ વાસણ આલે ને ગિફ્ટમાં, એટલે સારું. અલા દેરાણી બોલે ને એટલે માથે જ ફોડી નાખવાનું એક. ત્યારે શું અલા, આપણે તો બહુ સહન કર્યું જિંદગીમાં બાપ. તમે જો, આપણે તો વહુ હતા ત્યારે સાસુઓ લુચ્ચી આપણા માથે હતી, અને અત્યારે આપણે હાઉ બન્યા તો આ લુચ્ચીઓ વહુ માથા ભારે આવી છે. અલા નથી બોલાય એવું. શું કર, આ ઘડિયાળ અમારા છોકરાએ આલી મને, સરસ છે નહીં? આમ તો છોકરાને લગ્ન કર્યા ને પણ ટાઈમ ખરાબ ચાલે જ મારો, પણ મારા છોકરાએ કીધું પહેરો, પહેરીએ જ, સમજ્યા? આમ તો આખી દુનિયાનો ટાઈમ ખરાબ ચાલે છે, ગમે ત્યારે યુદ્ધ થશે. પેલી અમેરિકન 14 છે ને, મુઈ પેલો ટ્રમ્પડો નહીં જીવવા દે ઘોડીનો. સોનાના ભાવ જોયા? હારું થયું બાપ, મેં મારા ચકુન લગ્ન કરી દીધા તો, નહીં તો નાકની ચૂની આલવાના રૂપિયા ના રહે તો, અને મારે આમની જોડે ઉપર જતા રહેવું પડે બાપ. આ તો અત્યારે જીવીએ છે તો સાચું કહું. અલા તમે મારી વહુના વખાણ ના કરો, તમને શું કહું લ્યા. હમણાં વચ્ચે મેં એને છે ને એક બે વસ્તુ માટે ટોકી અલા, બરોબર? પંખાને બધું ચાલુ હતું ને, તો મેં કીધું મારો છોકરો આખો દાડો કમાય છે, કીધું બિલો ભરવા કમાય છે. તે પછી બપોર અલી ઉઠીને મેં તો ફ્રીજ ખોલ્યું ને, એટલે મને કહે છે શું કરો તમે? હું ઠંડુ પાણી લઉં. તો કે મારા બાપના ઘરનું ફ્રીજ છે, હાથ ના અડાડતા. તમારા ઘરમાં કે તમે મને લાઇટ પંખા બાળવા ના પાડો છો ને, તો કે આ વસ્તુ મારી છે. અલા મને એમ થયું ધરતી ફાટે હું સમાઈ જાઉં. કઈથી આવી છે બાપ? મારો છોકરો તો આમ હતો, લોટી ફેરવી કાઢી છે. મને તો એવું લાગે દર મંગળવારે જ એની સાસુ એને ફોન કરે. મને તો એવું લાગે છે કંઈક મેલું કરી નાખ્યું મારા છોકરા પર કર્યું જ હશે. એક છે કાંગરી બાબા, એને બતાવવા જવું છે, કંઈક હારા પર ચાલે છે. મારા છોકરાને લઈ જવો પડશે, ભલે ધૂણાવે ઘોડીના, જરૂર છે. લુચ્ચીના ના પાડી હતી કે આ ના લઈ, આ ના લઈ, આન જોડે લગ્ન ના કર, પણ આખી દુનિયા છોડીને આન લાયો. મને તો લાગે છે પોટલી ફેરવી છે આન માએ. ગાંડીનો ત્યારે તો મમ્મીજી મમ્મીજી આવું. હા યો બેટા, બેટા કેવું પડે, નહીં તો ઉનાળો આવે છે, ફ્રીજમાં પાણી ના હાલે. ચલ જવું.